નમસ્કાર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. તો આખરે ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચના ઐતિહાસિક ચુકાદા એટલે કે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના ચાર મહિના જેટલા સમયગાળા વીત્યા બાદ રાજ્ય સરકારો હરકતમાં આવી ગઈ છે. ગત વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા રાજ્ય સરકારે જે સિંગલ બેન્ચ જજના ચુકાદા સામે પીઆઈએલ દાખલ કરી હતી, તેમાં ગુજરાત હાઈકોર્ટના આંગણવાડી કાર્યકરો તેડાગર બહેનોની જે અરજીઓ હતી તેની તરફેણમાં એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો અને હાઈકોર્ટે કહ્યું હતું કે જે માનદ વેતન કર્મચારી તરીકે જે સરકાર જે કર્મચારીઓને ગણી રહી છે તે ભલે માનદ વેતન સેવા છે, પરંતુ તેમાં જે ચૂકવવામાં આવતી રહેલું જે હાલમાં જે માનદ વેતન છે તે ખૂબ જ ઓછું છે. એટલે કે ગુજરાત સરકારને હાઈકોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો અપાયો હતો અને આદેશ અપાયો હતો કે આગામી છ મહિનામાં એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં બંને સમર્ગો એટલે કે કાર્યકર અને તેડાગર બંને બહેનોને ચૌદ હજાર આઠસો રૂપિયા હાલમાં જે વેતન મળી રહ્યું છે તેમાં વધારો કરી આપી અને કાર્યકરોને ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોને વીસ હજાર ત્રણસો રૂપિયા નવું માનદ વેતન એક એપ્રિલ બે હજાર પચીસથી એરિયસ સહિત ચૂકવવાનો આદેશ આપ્યો છે. ત્યારે આ ચુકાદાને આજે ચાર મહિના કરતાં વધારે સમય વીતી ગયો છે અને હવે વિવિધ રાજ્ય સરકારો જે છે ત્યાં ચુકાદાને આધીન આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારાને લઈ અને જાહેરાતો કરી રહ્યા છે. તો ગત રોજ દેશની આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગરોના પગારને બમણો કરવાને લઈ અને મહત્ત્વની જાહેરાત કરાઈ હતી. સાથે જ વિવિધ બધા વિવિધ ભથ્થાઓ જે છે, જેમાં મોબાઈલ ભથ્થું હોય કે પછી કહી શકાય કે ઇમરજન્સી રજાઓ એટલે કે કટોકટીની રજાઓ હોય, આ તમામ લાભો જે છે તે પણ મંજૂર કરાયા હતા. તો જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચના ચુકાદા બાદ કઈ રાજ્ય સરકાર દ્વારા સૌથી પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે અને તેનું માનદ વેતન આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને નવા વર્ષ એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જે મળવાનું છે તે કેટલું મળશે, સાથે વિવિધ ભથ્થાઓમાં શું વધારો કરાયો છે તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો અને જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેશો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા આંગણવાડી કર્મચારી પગાર વધારાના સમાચારો ને લગતા વીડિયો જે છે તે તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો વાત કરીશું દેશની આ રાજ્ય સરકારની કે જેના આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છેલ્લા ઘણા લાંબા સમયથી આ રાજ્ય સરકાર સામે પોતાના માનદ વેતનમાં વધારો કરવો, સારી ક્વોલિટીના મોબાઈલ ફોન્સ આપવા વગેરે જેવી માંગણીઓને લઈ અને પડતર માંગણીઓ સાથે જે છે તે આવેદનો કરી રહ્યા હતા અને આંદોલનો કરી રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી આ રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સાથે સંકલન સાધી અને આ કર્મચારીઓના પગાર વધારાની જે છે તે માંગ કરવામાં આવી રહી હતી. ત્યારે ગુજરાત હાઈકોર્ટ ડિવિઝન બેન્ચનો ચુકાદો આ રાજ્યના આંગણવાડી કર્મચારીઓ માટે કહી શકાય કે ઉત્તમ ઉદાહરણ સ્વરૂપ બન્યો છે. અને આ હાઈકોર્ટના ચુકાદાને આધીન આ બહેનોએ જ્યારે રાજ્ય સરકાર પર દબાણ વધાર્યું ત્યારે રાજ્ય સરકાર આ બહેનોના માનદ વેતનને બમણું કરવા માટે રાજી થઈ ગઈ છે અને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે પગાર છે, હાલમાં જે સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે રાજ્ય સરકાર દ્વારા, તેને બમણો કરી દેવાની વાત કરવામાં આવી છે. આગામી નવા વર્ષથી શરૂ થતા બે હજાર છવ્વીસનું જે વર્ષ શરૂ થાય છે પહેલી જાન્યુઆરીથી, તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું જે વેતન છે તે બમણું કરી દેવામાં આવ્યું છે. સાથે જ તેમનું જે મોબાઈલ ભથ્થું છે તેને પણ બમણું કરી દેવામાં આવ્યું છે. તેમની જે રજાઓ છે, કટોકટીની રજાઓ, તેમના તેમાં પણ વધારો કરવાને લઈ અને ગત રોજ મળેલી આંગણવાડી કર્મચારી યુનિયન અને રાજ્ય સરકારના અધિકારીઓ વચ્ચેની જે બેઠક છે તેમાં સંકલન સધાયું છે, એટલે કે સહમતિ બની છે. તો વાત કરીશું નવા વર્ષથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારને બમણો કરવામાં આવશે, મોબાઈલ ભથ્થું પણ તેમનું બમણું થશે અને અધિકારીઓએ આ બહેનોની જેથી તે વર્ષો જૂની માંગણીઓ હવે સ્વીકારી. વાત કરીશું પંજાબની, તો પંજાબમાં હાલમાં જે માન માનનીય ભગવંતસિંહ સરકાર, એટલે કે આમ આદમી પાર્ટીની જે સરકાર છે, તે સરકાર આંગણવાડી કર્મચારીઓના વહારે આવી છે અને તેમણે ઘણા લાંબા સમયથી જે આંગણવાડી કર્મચારીઓ પોતાના માનદ વેતનમાં વધારા સહિતની જે મુખ્ય વીસ જેટલી પડતર માંગણીઓને લઈ અને રાજ્ય સરકાર સામે લડત લડી રહ્યા હતા, તેમાં કર્મચારીઓની જીત થઈ છે અને આમ આમ આદમી પાર્ટી સરકાર દ્વારા આ કર્મચારીઓની માંગણીઓ સ્વીકારવામાં આવી રહી છે અને કાર્યકર અને તેડાગર બહેનોની જે પગાર છે તેમને બમણો કરી દેવામાં આવ્યો છે. તો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં આંગણવાડી કાર્યકરો જેઓ લાંબા સમયથી તેમની માંગણીઓ પર સરકારી નિર્ણયની રાહ જોઈ રહ્યા હતા, તેમણે આખરે વર્ષ બે હજાર છવ્વીસ પહેલાં એક મોટી ભેટ મળવા જઈ રહી છે. તો નવા વર્ષની પૂર્વ સંધ્યાએ પંજાબની આમ આદમી સરકાર દ્વારા આ કર્મચારીઓ માટે અનેરી ભેટ જાહેર કરી છે. તાજેતરમાં સર્વ આંગણવાડી સંઘ, જે પંજાબ સર્વ આંગણવાડી સંઘ અને જે મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓ છે પંજાબ રાજ્ય સરકારના, તેમના વચ્ચે એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં અધિકારીઓએ સર્વ આંગણવાડી સંઘની માંગણીઓને મંજૂરી આપી હતી. હવે એવું માનવામાં આવી રહ્યું છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થતું નવા વર્ષમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મોટી ભેટ મળી શકે છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં બમણું કરવામાં આવી રહ્યું છે, તેના પર જે છે તે આ કર્મચારી સંઘ અને અધિકારીઓ વચ્ચે કરાર થયા હતા. તો આંગણવાડી કાર્યકર અને હેલ્પરનો પગાર પ્રાપ્ત માહિતી અનુસાર સર્વ આંગણવાડી યુનિયન પંજાબના પ્રમુખ બરિંદરજીત કૌર અને છીનાના નેતૃત્વમાં એક પ્રતિમંડળ પ્રતિનિધિમંડળ, જેમાં હરપ્રીત કૌર, કમલજીત કૌર, ગુરજિંદર કૌર અને અન્ય લોકોનો સમાવેશ થાય છે, તેમણે ચંડીગઢમાં પંજાબ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના તેમજ નાણાં વિભાગના વિવિધ અધિકારીઓ સાથે ગત રોજ મુલાકાત કરી હતી. આ બેઠક દરમિયાન વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. કાર્યકર્તાઓએ અધિકારીઓને સુપરવાઇઝરની ભરતીમાં શૈક્ષણિક લાયકાત ધ્યાનમાં લેવા અને દસમા તેમજ બીએ એટલે કે ગ્રેજ્યુએશન બંને શ્રેણીઓમાં કોઈને અવગણવા નહીં તેની માટે વિનંતી કરી હતી. મોબાઈલ વધતું પણ મોબાઈલ ભથ્થું પણ બમણું કરવામાં આવશે. આ બેઠક દરમિયાન વેતન અને મોબાઈલ બધા બમણા કરવા માટે સર્વસંમતિ સધાઈ છે. આમ સૌને જણાવી દઈએ કે હાલમાં પંજાબ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોને દર મહિને દસ હજાર, તેડાગર બહેનોને પાંચ હજાર ત્રણસો પચાસ તેમજ મિની આંગણવાડી કાર્યકરોને સાડા છથી લઈ અને સાત હજાર અનુભવના આધારે ચૂકવવામાં આવી રહ્યા છે, જે બેઠકમાં સર્વસંમતિ સધાઈ છે. તે મુજબ હવે આંગણવાડી કાર્યકરોને લગભગ વીસ હજાર માનદ વેતન એટલે કે દસ હજારથી બમણું થઈ જશે. તેડાગર બહેનોને લગભગ નવ હજાર જેટલું માનદ વેતન અને જે મિની કાર્યકર બહેનો છે તેમને તેર હજારથી ચૌદ હજાર રૂપિયા માનદ વેતન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મળવાપાત્ર થશે. તો માનદ વેતનમાં વધારા સહિત મોબાઈલ ભથ્થું પણ જે હાલમાં બે હજાર રૂપિયા વાર્ષિક મળી રહ્યું છે તેને વધારીને ચાર હજાર રૂપિયાની ભલામણ કરવામાં આવી હતી. વધારાના ચાર્જ ધરાવતા કામદારોને નવા વર્ષમાં તેમના મોબાઈલ બધા અને સીબી ભંડોળ મળશે. સીબી એટલે કે કોમ્યુનિટી બેઝ જે ઇવેન્ટ છે તે ઇવેન્ટ્સ માટે જે મહિલા અને બાળ વિકાસ વિભાગના પોષણ કાર્યક્રમો સહિતના જે ઇવેન્ટ્સ કરવામાં આવે છે તેના માટે પણ ભંડોળ મળશે. અધિકારીઓએ કામદારોને માહિતી આપી હતી કે વિભાગે દરેક કેન્દ્ર પર ફર્નિચર માટે ડીપીઓને રૂપિયા દસ હજાર જાહેર કર્યા છે. વીસ દિવસની રજા સાથે પેડ રજા. તો અધિકારીઓએ જણાવ્યું હતું કે કટોકટી રજા એટલે કે ઇમરજન્સી રજા હેઠળની વીસ રજાઓ ઘટાડવામાં ન આવે, જ્યારે પેડ રજા માટે વધારવામાં કોઈ ઘટાડો ન થાય તેની પણ ખાતરી કરવા વિચારણા કરવામાં આવી રહી છે. એક મહિનાની કટોકટી રજા પર સંમતિ સધાઈ હતી. સીબીમાં ઘટાડા અંગે એટલે કે જે કહી શકાય કે કોમ્યુનિટી બેઝ જે ઇવેન્ટ છે તેઓ પણ સરકારને ઈચ્છી રહ્યા છે કર્મચારીઓ કે તે બીજા બધા જે આ ઇવેન્ટ્સ પાછળ જેમનો સમય વધારે વેડફાય છે એટલે કે તેને ઘટાડો કરવો જોઈએ. અધિકારીઓએ કેન્દ્ર સરકાર સાથે આ બાબતે ચર્ચા કરવાની ખાતરી આપી દીધી છે. આમ સરકાર રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવું માનદ વેતન જે છે તે મળશે વધેલું અને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે કહી શકાય માનદ વેતનને રાજ્ય સરકારે બમણું જાહેર કરી દીધું છે. એટલે કે કાર્યકર બહેનોને હવેથી વીસ હજાર રૂપિયા પ્રતિમાસ, તેડાગર બહેનોને નવ હજાર રૂપિયા અને મિની આંગણવાડી કાર્યકરોને અનુભવના આધારે તેરથી ચૌદ હજાર રૂપિયા માનદ વેતન એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મળવાપાત્ર થશે. તદુપરાંત જે મોબાઈલ ભથ્થું છે તેને પણ બમણું કરી દેવામાં આવ્યું છે અને સાથે જ કર્મચારીઓને મળતી જે ઇમરજન્સી રજાઓ છે તેના પણ વધારો કરીને એક મહિનાની ઇમરજન્સી રજાઓ એટલે કે કટોકટી રજાઓ લાગુ થઈ રહી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પંજાબ રાજ્ય સરકાર દ્વારા અઠ્ઠાણું હજાર કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગરોને લાભાન્વિત કરવામાં આવ્યા છે. જોવાનું એ રહેશે કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અને આધીન ગુજરાત રાજ્ય સરકાર ક્યારે રાજ્ય સરકારના દસ લાખ આંગણવાડી કર્મચારીઓ માટે આવા લાભો જાહેર કરે છે એ તો સમય જ બતાવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ચાર મહિનાના સમયગાળા બાદ પંજાબ રાજ્ય સરકાર પહેલી એવી રાજ્ય સરકાર છે કે જેને આંગણવાડી કર્મચારીઓના વેતનને વધારો બમણો કરી અન્ય લાભો પણ જાહેર કરી દીધા છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.